બનાવવાની, આ રીતના પપ્પા બનાવે છે. આપણે ખાલી એમને છે ને થોડીક મદદ કરાવવાની છે, નકર બનાવવાના છે એ. અને રેસીપીમાં શું છે એ આજ એ કહેશે. તો ચાલો, એ બેસી જ ગયા છે એમનું કામ લઈને, તો ચાલો આપણે એમને મળીએ.
જો આપણે રીંગણાનું શાક બનાવવાનું છે આજ, શરૂ કરીને જોઈ લો તમે.
તો જો હવે પાણી નાખી દીધું, બસ હવે કરી દીધું છે બંધ. એ તમે બહુ ખાધો, હવે તો ઊભા થાવ.
જોરદાર બન્યું હોય.
તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય જવાનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બ્લોગ કર્યો છે સાંજે, એટલે 7 વાગી ગયા છે. સાંજે 7 વાગે આપણે બ્લોગ શરૂ કર્યો છે અને બ્લોગમાં આજે લઈને આવી રહ્યા છે એક રેસીપી. અને એ આપણે નથી બનાવવાની, આ રીતના પપ્પા બનાવે છે. આપણે ખાલી એમને છે ને થોડીક મદદ કરાવવાની છે, નકર બનાવવાના છે એ. અને રેસીપીમાં શું છે એ આજ એ કહેશે. તો ચાલો, એ બેસી જ ગયા છે એમનું કામ લઈને, તો ચાલો આપણે એમને મળીએ.
જો આપણે રીંગણાનું શાક બનાવવાનું છે આજ, શરૂ કરીને જોઈ લો તમે.
તો જો આવી રીતના નવીનમાં બનાવે છે શરૂ કરીને. અને બકાલો હજી લઈને જો આવ્યા છે, ઠેલીમાં કાઢ્યું નથી.
રીંગણાનું સુપર શાક બનાવવાનું છે, તમારે ખાવું હોય તો વી આવજો. તૈયાર થાય પણ પછી.
તો અહીંયા શાક બનાવવાની તૈયારી થઈ ગઈ છે કા?
તેલને એવું નાખી દીધું છે.
જો રીંગણા કાપી લીધા છે, એમાં નાખવાનું છે ટમેટા, ધાણા ને એવું જો તૈયાર કરી દીધું છે. હવે મસાલો ખોલું. આજે શાક બનાવે છે, જો આપણે કેવું બને છે ખાઈ પછી ખબર પડે કા?
એક નંબર શાક બનાવવાનું, ખાવું હોય તો વી આવજો.
જો તેલ આવી ગયું છે.
રાઈ નાખી દેવાની.
પછી
જીરું નાખી દેવાનું.
પછી જીરા, પછી
હિંગ નાખી દેવાની થોડીક. પછી મીઠો લીમડો એડ કરી દેવાનો. પછી રીંગણા.
આ કેમ તમારા ઓર્ડર લેવામાં આવશે કાને?
આપને બધું ફાવે. આપણે શાક બનાવીએ એટલે તાણ પડી જાય.
તમે બનાવો દોસ્ત, તાણ જ પડે ને. હું શાક જો હળદર ને મીઠું ને એવું નાખી દીધું છે. અમે બંને એવું જ નથી બનાવતા.
એમાં નામાં ફેર.
સારું, તો તમે રોજ બનાવી નાખજો ને, હને? બહાર બાજરાના રોટલા તમે કરી નાખશો ને?
રોટલા તો આપણે કીધે નથી સારા થતા ગોળ.
પ્રેક્ટિસ થઈ ગઈ હતી વચમાં નગર કાં?
આપણે રોટલા બનાવતા ફાવે.
એ કયો મસાલો છે?
ધાણા જીરું.
હું કરો? ધાણા જીરું નાખવું પડે ત્યારે.
હા, હવે ટમેટા નાખી દેવાના.
પછી ઘડીક સડવા દો કા. જો બધું નાખી દીધું છે, હવે આને ઘડીક છે ને તેલમાં સડવા દઈશું. તો આ ઘડીક આપણે મસ્તીના તેલમાં થોડાક સડી ગયા છે રીંગણા કને. કોણ કોણ તીખું શાક ખાય છે તે કમેન્ટ જરૂર કરજો. અમારા ઘરે તો તીખું શાક જ હોય છે કા. જો હવે પાણી નાખી દીધું, હવે કરી દો કુકર બંધ.
Baby, it's whatever. All this ever but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need no man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need an old man.
નાખ્યું છે અહીંયા રોટલાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
જો આપણે હવે રોટલા,
બાજરાના રોટલા બનાવે છે અહીંયા, જોવો.
આપણે જો રોટલા બનાવવા માટે શાકનું કામ તો આજે આપણે કંઈ કરવાના, તો આપણે ખાલી રોટલા જ બનાવવાના. આજ જો સરસ મજાના બાજરાના બનાવી, આપણે ક્યારેક ક્યારેક બનાવી, બહુ આવડતા નથી. જો આવા બને કેમ કે ક્યારેક ક્યારેક જ બનાવવાના હોય. શિયાળો આવ્યો છે, ડોકા ઘણા આવશે.
તો જો ફાઇનલી આપણે દેશી જમવાનું બની ગયું છે કાને?
હા.
અને જો દૂધ છે, શેકેલા મરચાં છે ચૂલે, બાજરાનો રોટલો અને આમને બનાવેલું શાક રીંગણાનું. જો સરસ મજાનું, આપણને તો જોઈને પાણી આપણને છટ ખાવા બે જાય. જો એ તો બે જ ગયા છે કાને?
તમારે પણ ખાવું હોય તો વી આવો.
જો બે ગયા છે હવે.
જોરદાર બનાવ્યું શાક.
હવે એ ટેસ્ટ કરે પછી ખબર પડે કેવું બન્યું છે. જો હવે આ ટેસ્ટ કરે છે, ખબર પડે કેવું બન્યું શાક.
જોરદાર.
ગામડા જેવું લાગવા માંડ્યું ને, ગામડાની ફિલિંગ આવડે. કેમ કે ગામડામાં બાજરાનો રોટલો ફરજિયાત સાંજે હોય જ તે કાને? અને દૂધ હોય ગામડામાં અને
એમાં દેશી.
દેશી મરચાં. અને જો સંભારો પણ આપણે કાપીને રાખી દીધો છે. આમ ખાવાની મજા જ આવી જાય એક કાને?
જોરદાર.
આવું તો ઢોસામાં ન મજા આવે કા?
ક્યાંય નો મજા, હોટલમાં નો મજા.
દેશી જમવાની જ મજા આવે. અને અમારા વિશુભાઈ બે ગયા જો સંભારો ખાવા, જો કાકડી ને એવું કાને વિશુ? હા જો એ તમે બહુ ખાધો, હવે તો ઊભા થાવ.
જોરદાર બન્યું હોય.
આજ લગભગ અમારે હાટું નહીં રહેવા દે, હજુ નથી બેઠા કાન વિશુ?
કરી દીધું છે હવે. કેવું બન્યું શાક?
મસ્ત એનું શાક બનાવ્યું છે. તમારે બધાને જમવું હોય તો બે આવો. આપણે લાગી ભૂખ, આપણે જો બે ગયા ખાવા શાક. તો જો આપણે જમી કાઢીને બેસી ગયા છીએ બહાર, કામ પણ બધું કરી નાખ્યું છે અને ઘડીક બેસી ગયા છીએ, 5-10 મિનિટ બેસી પછી પાછા હોઈ જાય, કેમ કે ઠંડુ વાતાવરણ છે એટલે કાંઈ બહાર બહુ વહેતા નથી. તો જો વિશુભાઈની એમાં તો એ જે ભૂખ્યા જ છે, બિસ્કિટ ખાવાનું શરૂ છે. વિશુભાઈને થોડીક થઈ ગઈ છે શરદી કાં વિશુભાઈ? એટલે વિશુભાઈને જો ટોપન બોપન પહેરાવી દીધું છે, કોટ બોટ. આર્યનભાઈ પણ અમારે જો બિસ્કિટ ખાય છે, હજી બે ભૂખ્યા જ છે. શાક રોટલી આર્યનભાઈને ઓછું ભાવે. હા, આ એને પપ્પા પણ બેસી ગયા છે જુઓ.
આપણે ખાઈ પીને ઘડીક બેસી ગયા છે ફળિયામાં.
ઘડીક બેહવી કા, ઠંડુ વાતાવરણ છે એટલે કાંઈ બહાર નથી બેહતા. જમવાની મજા આવી ગઈ ને આજે?
જમવાની જોરદારની મજા આવી ગઈ. હોટલની આંટી મારે એવું મજા આવી ગઈ.
એમના ને એમના વખાણ થાય છે, એમને શાક બનાવ્યું હતું ને. તો આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરવાનું, કમેન્ટ તો જરૂર કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી છે. તો મળીશું આપણે નવા બ્લોગમાં.